નમસ્કાર મિત્રો, આજે હું ખેડાની અંદર એક સરસ મજાનું ફાર્મ બનાવેલું છે અને ફાર્મની અંદર એક સરસ મજાની ડાંગર ઉપર રિસર્ચ કરવામાં આવેલું છે. એ ડાંગરની આજે મુલાકાતે જઈ રહ્યો છું. તમને બધાને બતાવી દઉં. અહીંયા ખેડૂતોને કોન્સેપ્ટ તમે જુઓ મિત્રો, કે ખેતર હોય, રસ્તો હોય તો બાજુમાં નારિયેળી પણ ઉગાડેલી છે, જેથી કરી અને નારિયેળ પણ ફળ પણ આપણને ખાવા મળી શકે. બહુ જબરજસ્ત લાગી આ વાત મિત્રો મને. ડાંગર પાકી ગઈ છે, તમે બધા જોઈ શકો છો, મબલક પાક પાક્યો છે અહીંયા મિત્રો. આ જે ખેતરના માલિક છે એમની જોડે એક દિવસ આપણે મુલાકાત કરવાની છે અને કઈ પદ્ધતિથી આ ખેતી કરે છે એ પણ એમની જોડે આપણે ચર્ચા કરવાની છે. એ હું તમને મારો સમય મળશે ત્યારે હું તમને એ પણ વીડિયો બનાવી અને મૂકીશ. આ દંડા પર આ ડબલી બાંધી છે, કેમ બાંધી છે મિત્રો મને ખબર નથી. જો તમને ખબર હોય તો મને જણાવજો. આ ખેતરના છેડે અહીંયા આ રીતે ડબલું બાંધેલું છે. રસ્તા પર મિત્રો જોઈ શકીએ છીએ આપણે સરસ મજાના ફૂલો છે અને એટલું સરસ કોન્સેપ્ટ સાથે બનાવેલું છે મિત્રો કે આપણને ખૂબ એક આનંદ થઈ જાય. મિત્રો, એક બીજી વાત તમને જણાવી દઉં કે આ તમે ખેતરની પાછળ જોઈ રહ્યા છો, આ એક હોસ્પિટલ છે મિત્રો, કુદરતના ખોળે હોસ્પિટલ. મિત્રો, નાનું મોટું દુઃખ હોય તો તમે એક વસ્તુ વિચારો કે કુદરતના ખોળે જવાથી બધું મટી જતું હોય છે. તો તમે જોઈ શકો કે ખેડાની અંદર આ એક સરસમાં સરસ વાત કહું કે પહેલાં તો દર્દી આ હોસ્પિટલમાં આવીને જ એને દુઃખ મટી જતું હોય છે મિત્રો. દવા તો પછી થાય, પણ આ વાતાવરણ એનું આનંદદાયી જોઈ અને કુદરતના ખોળે જોઈ અને એનું દુઃખ પણ મટી જતું હોય છે. બહુ જ જબરજસ્ત વસ્તુ છે મિત્રો. કુદરતના ખોળે વસાવેલું આ ખેડા નગર મિત્રો તમને બતાવી રહ્યો છું અને એમાંય આ જયમાડી હોસ્પિટલની બાજુનો જે વિસ્તાર છે એ ખરેખર ખૂબ આહલાદક છે અને રમણીય છે. તમે જોઈ શકો છો કે ખેતરની વચ્ચે નારિયેળી છે, આમળી છે, આમળા લૂમે લૂમ લાગેલા છે મિત્રો. તમને બતાવું તો દેખો અહીંયા તમને જોવાશે, દેખો આમળા પણ ભરપૂર લાગેલા છે. બહુ જ જોરદાર વસ્તુ છે. હોસ્પિટલમાં દર્દી આવે એની પહેલાં તો એનું દ્રશ્ય જોઈ અને એને પોતાનું દુઃખ દૂર થઈ જતું હોય એવું આહલાદક વાતાવરણ છે.
મિત્રો, આપણે ઘરની અંદર બળદ કે ગાય હોય તો એને પાણી પીવા પણ મિત્રો આ રીતે બનાવેલું છે. જોઈને ખૂબ આનંદ થઈ ગયો અને મન ખુશ થઈ ગયું. આપણા વિસ્તારમાં પણ મિત્રો તમે પણ આવું બનાવી શકો છો કે ગાય, ભેંસ કે બળદને પાણી પીવા માટે. મિત્રો, એક અદ્ભુત વસ્તુ બતાવું તમને જે 100 વર્ષ જૂની છે. આ છે મિત્રો કૂવો, અને આ કૂવો મિત્રો હું તમને વાત કરું તો 100 વર્ષ જૂનો કૂવો છે. એની અંદર તમે જોઈ શકો છો કે અંદર પાણી છે. ખાલી 50થી 60 જ ફૂટ કૂવો ઊંડો છે મિત્રો, પરંતુ તેની અંદર ઉપર પાણી છે. અને પહેલાંના સમયમાંનું બાંધકામ તમે જુઓ, આ રીતે કૂવાનું બાંધકામ કરેલું છે અને એની બાજુમાં સરસ મજાનો આંબો છે. કેટલું કુદરતી વાતાવરણ છે. જેને પણ આ વિચાર આવ્યો અને બનાવ્યું છે, ખરેખર એની બુદ્ધિની હું ખૂબ મહાનતા માનું છું મિત્રો. મિત્રો, એક અદ્ભુત વસ્તુ બતાવું. આ કેવડાનું એક પ્રકારનું ઝાડ કહી શકાય અને એના પર કેવડાના બહુ મોટા ફૂલ લાગે છે. બહુ સરસ વસ્તુ છે. ખેતરની વચ્ચે સરસ મજાની જગ્યા છે મિત્રો. અને મને એવું જાણવા મળ્યું છે કે આમના માલિક છે એ ભોલાભાઈ અને એમના દાદાની પણ અહીંયા સમાધિ છે મિત્રો. નેક્સ્ટ સમયમાં ફરી મળીશું ત્યારે ભોલાભાઈ જોડે મિત્રો 100% પોડકાસ્ટિંગ કરીશું અને એમની જોડે ચર્ચા કરીશું અને અવનવી વાતો જાણીશું. ત્યાં સુધી મને રજા આપો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીએ. જય હિન્દ, જય ભારત.